સુરતમાં લોકસભા ચૂંટણી પહેલા જ હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે. સુરતમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નીલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય તેવી શક્યતા હતી અને આખરે આ ફોર્મ રદ થયું છે. કોંગ્રેસના વકીલ બાબુભાઈ માંગુકિયાએ ચાર ટેકેદારનું અપહરણ થયું હોવાનો પણ તેણે દાવો કર્યો હતો. સુરતમાં 20મી એપ્રિલ એટલે કે ફોર્મ ચકાસણીના દિવસથી જ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નીલેશ કુંભાણીના ફોર્મને લઈને વિવાદ શરૂ થયો છે. નીલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો ગાયબ થઈ જતા ભાજપના ઉમેદવારના ચૂંટણી એજન્ટ દ્વારા તપાસની માંગ કરાઈ હતી, જેને લઈને સુરતમાં રાજકીય ઘમાસાણ શરૂ થયું હતું. જે કોંગ્રેસના વકીલ બાબુભાઈ માંગુકિયાએ કહ્યું કે ચાર ટેકેદારોના અપહરણ થયા છે, એ લોકોનો કોઈ કોન્ટેક્ટ થતો નથી, પોલીસ પણ તપાસમાં સહયોગ કરતી નથી. આ ટેકેદારોની ખાલી સહી જ જોવાની હોય, આ ખોટે ખોટો ઇસ્યુ ઊભો કરાયો છે. કાયદા પ્રમાણે સહી જ જોવાની હોય છે, આખે આખી વિગતો જોવાની હોતી નથી. કોંગ્રેસના વકીલે કહ્યું કે જે સોગંદનામું રજૂ કરાયું છે તે નોટરી એક જ વકીલ પાસે કરાય છે, સહી સ્ટેમ્પ એક જ જગ્યાએ કરાયો છે. તો વર્ષ 2022ની ચૂંટણીમાં આપના ઉમેદવાર સાથે આવો જ બનાવ બન્યો હતો, તેમ છતાં તેમનું ફોર્મ સ્વીકારવામાં આવ્યું હતું. તો વિડીયો ફૂટેજ ચેક કરી તપાસ કરવામાં આવે અને પોલીસને અરજી આપી હોવા છતાં કોઈ જ કાર્યવાહી થઈ નહીં હોવાનો આક્ષેપ કર્યો છે.
ફોર્મ સ્વીકારવામાં આવશે કે કેમ?
એ નક્કી કરવાનું આરએનઓ છે. ફોર્મ સ્વીકારવું જ પડે. અગાઉ પણ આવા 2022ની ચૂંટણીમાં આવો જ બનાવ surat મુકામે બન્યો હતો આપના કેન્ડિડેટમાં, અને આરઓએ ફોર્મ સ્વીકારેલું હતું.
બાબુભાઈ, જ્યારે નિલેશભાઈએ ઉમેદવારી નોંધાવી ત્યારે જે ટેકેદારો હતા એ કલેક્ટર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં હાજર હતા.
મેન્ડેટરી હોય છે આ ઠેકેદારો?
વિડીયોગ્રાફીમાં એ દેખાય છે કે કેમ, એક મહત્વનો મુદ્દો છે.
એ મુદ્દો મેં પણ કલેક્ટરમાં આર્ગ્યુ કર્યો છે અને કીધું છે કે આ ચારે ચાર જણા મારા ફોર્મ ભરવા માટે મારા સરઘસમાં હાજર હતા. કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં અહીંયા સુધી આવ્યા હતા. પોલીસે મર્યાદિત લોકોને અંદર જવા દેવા માટે એને ચાર જણાને અંદર જવા નહોતા દીધા. જો એને સાઇન ન જ કરી હોય તો કલેક્ટર કચેરીમાં મારી સાથે આવે નહીં. એટલે મેં એમને વિડીયો ફૂટેજ છે એ ચેક કરવાની અને ત્યાર પછી નિર્ણય કરવાનો દલીલ કરી છે.
ઠેકેદારોના અપહરણની વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ થઈ છે? ઠેકેદારોના અપહરણની જે વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ આપ દ્વારા કરવામાં આવનાર છે કે કરનાર છો?
ગઈકાલે બે ફરિયાદ થઈ છે. એક પોલીસ કમિશનર કચેરીમાં આપી છે, એક કલેક્ટરશ્રીમાં આપી છે, અને એના ઉપરથી હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી, કોઈ ઇન્કવાયરી થઈ નથી એવું મારી જાણમાં છે. પોલીસે જાણ, જો એમાં કોઈ ઇન્કવાયરી કરી હોય તો અમને જાણ કરે કે અમે તપાસ કરીએ છીએ, અમે ગોતીએ છીએ. હજી સુધી કોઈને ગોત્યા હોય એવું લાગતું નથી.
સાહેબ, એઝ પર પ્રોસિજર ટેકેદારોએ કલેક્ટરની હાજરીમાં સહી કરવાની હોય કે અગાઉથી સહી કરેલી હોય તો ચાલે?
ના, નિયમ પ્રમાણે કલેક્ટરની હાજરીમાં ઠેકેદારે સહી કરવાની ના હોય.
બાબુભાઈ, ફોર્મ રદ થયું કે માન્ય રહેશે એ હવે ક્યારે ખબર પડશે?
11 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ હું નથી માનતો 11 વાગ્યા સુધીમાં આવે. 11, 11:30 સુધીમાં એમનું જજમેન્ટ આવશે.
નિલેશભાઈ પાછલા દરવાજે જવાનું કારણ શું છે? નિલેશભાઈ પાછલા દરવાજે રવાના થયા.
નિલેશભાઈ, તમે એટલા ધક્કામુક્કી કરો તો શું કરે? ત્રણ જણાની તો ઘડિયાળ મારે સામે તૂટીને પડી છે. તમે ડિસિપ્લિન જો મીડિયાની મેન્ટેન કરે તો ક્યાંથી એક્સેપ્ટ કરશો તમે?
બાબુભાઈ, બાબુભાઈ.
પોલીસ એમને ખેંચીને લઈ ગઈ. સાંભળો નિલેશભાઈ, બાબુભાઈ,
એક એક બાય એક, એક
એક સેકન્ડ લાલુ, એક
નિલેશભાઈ,
બાય એક, એક one by one. I answer all question.
નિલેશભાઈ એવું કહેતા હતા કે ઠેકેદાર હાજર નથી.
બાબુભાઈ, જ્યારે નિલેશ ફોર્મ ભરવાની રેલી કરે ત્યારે મીડિયાની ડિસિપ્લિન ન દેખાય અને મીડિયા બાઇટ લેવા માંગે એટલે ડિસિપ્લિન ના દેખાય. નંબર 1.
એવું નથી, એવું નથી, એવું નથી.
નંબર 2, ડીએમની સામે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એમની સામે 3 જણા ઓન કેમેરા નિવેદન આપી ગયા છે, તો પછી અપહરણ કેવી રીતે ગણી શકાય?
હા હા, હાજી હાજી જી, ના ના, મને
એનો જવાબ આપી દઉં હું સાહેબ. એને મને એક મિનિટ સાહેબ, એક જ મિનિટ જવાબ.
મને પેલા રેલીવાળો જવાબ આપો.
મને એક મિનિટ,
નીલેશ કુંભાણી કેમ જવાબ દે નહીં?
એક મિનિટ, મારે
હું એટલે પૂછી રહ્યો, એક સેકન્ડ, એક સેકન્ડ, હું એટલે પૂછી રહ્યો છું, કોંગ્રેસના નેતાઓએ જ નીલેશ કુંભાણી વિરુદ્ધ આરોપ લગાવ્યા છે કે એને મેચ ફિક્સ કરી છે. નંબર 1, હું એટલે જ પૂછું છું કે રેલીની અંદર મીડિયા ચાલતું હોય અને એમાં ધક્કા મૂકી નીલેશ કુંભાણી ન દેખાતી હોય તો અત્યારે કેમ?
અત્યારે જો આ જે હકીકત બની છે, પોલીસને પણ મીડિયા કંટ્રોલ કરવામાં તકલીફ પડી હતી. હું પોતે પણ અહીં તમે હાજર હતો, તું પણ હાજર હતો.
એ પોલીસને એટલે પડી હતી, હું ફરીથી કહું છું, પોલીસે રોક્યા હતા અહીંયા.
આ હા,
એ જ પોલીસ જ્યારે અહીંયા ફોર્મ ભરવા આવે એટલે જવા દેતી હતી. એટલે મીડિયા પોલીસની ચિંતા તમે ન કરશો, મને આનો જવાબ આપો.
એટલે આપણે આ એવો ઇસ્યુ નથી, આ ઇસ્યુ એવો નથી કે જેમાં આપણે વધારે જવું પડે. સવાલ જે મહત્વનો સવાલ છે કે નિલેશ કેમ પત્રકાર સમક્ષ આવતો નથી? નિલેશને જે રીતે હેન્ડલ થયું છે એનાથી એ ગભરાય છે. તમારે મીડિયા સમક્ષ જોતો હોય તો મને અડધો કલાક, કલાકનો ટાઈમ આપો, તમને તમારે હાજર કરી દઈશ.
તમે બ્રીફિંગ કરાવશો એનું પ્રોપર?
હાજી,
મેં ખાલી એટલું જ છે, પ્રોપર બ્રીફિંગ થાય, વાત પ્રોપર મૂકે.
ઓકે ઓકે.
તમે કોઈ એ જગ્યા તમે
બાબુભાઈ, બાબુભાઈ, અસલમ સાયકલ વાળા.
એક જવાબ હું આપી દઉં. એક minute, એક minute, એક મિનિટ, હું એક જવાબ આપી દઉં.
I'll try my level best to do it.
તમારો જે મહત્વનો સવાલ છે એનો જવાબ આપી દઉં. ગઈકાલે ચારે ચાર ટેકેદારો કલેક્ટર સાહેબની સમક્ષ આવ્યા, કેમેરામાં આવીને બોલી ગયા. એ તમારો સવાલ છે, એનો હું જવાબ આપી દઉં. મેં સાહેબને સ્પેસિફિક આનો જવાબ આપ્યો છે કે 164 મુજબ જ્યારે કોઈ સાક્ષીને તપાસવામાં આવે તો જજ સાહેબની સામે બી લોકો છે તે ડરને મારે જૂઠ્ઠું બોલી જાય છે, કારણ કે જજ સાહેબના ચેમ્બરની બહાર જે માણસ ઊભો છે ભય એનો છે. કલેક્ટર સાહેબની સામે જ્યારે સ્ટેટમેન્ટ આપે છે એને કોણ લઈને આવ્યું, કોણ બહાર લઈને જાય છે, આ એ તપાસનો વિષય છે. અને બીજું કે એમની રજૂઆત એવી હતી બીજેપી તરફથી કે સિગ્નેચર જે છે તે એની નથી એવું પોતે જાતે કહી ગયા. એનો જવાબ મારો એવો છે કે ઘણીવાર છે ને માણસ બોલીને ફરી જાય છે, એને કાયદાની ભાષામાં ચીટિંગ કહેવાય.
મહત્વપૂર્ણ બાબત એ છે કે આ પહેલા કોંગ્રેસના ઉમેદવાર નીલેશ કુંભાણીના ટેકેદાર કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને સોગંદનામું આપ્યું હતું કે આ સહી અમારી નથી, અમે તેમને સપોર્ટ કરતા નથી. ત્યારે સુરતમાં રાજકીય ગરમાટો જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.